ડભોઇ નાંદોદી ભાગોળ નગરીમાં દશામાતાની મંદિર આવેલું છે. દશામાતાના વ્રતની ઉજવણી મોટી જનસંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે મંદિર ખાતે ઉમટી પડ્યા હતા. ડભોઈ પંથકમાં દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. ડભોઈમાં અષાઢ વદ અમાસથી મા દશામાના વ્રતનો પ્રારંભ થયેલ છે. ફક્ત શ્રદ્ધા અને ધીરજ રાખી કરેલું વ્રત ક્યારે મિથ્યા જતું નથી, તેનું ફળ નાના મોટા સ્વરૂપે અવશ્ય મળે છે. મા દશામાના વ્રત પાછળ શ્રદ્ધાળુઓ ભક્તિની શ્રદ્ધા કહી રહી છે આ કે આ વ્રત અપાર સુખ આપનાર છે. માણસની ખરાબ દશામાંથી આ વ્રત કરવામાં આવે તો જરૂરથી કોઈ પણ ગ્રહ નડતા નથી. શનિ કે રાહુની પનોતી હોય તો તે ચાલતી નથી અને આ વ્રત કરવાથી શ્રદ્ધાળુઓની આ અવદશાઓ મા દશામાં દૂર કરે છે, સુખ સંપત્તિ સ્થાપિત કરે છે. ડભોઈ નગર તેમજ તાલુકામાં દર વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં આ વ્રતની ઉજવણી થઈ રહી છે. નગરના માર્ગ પર મા દશામાતાની શોભાયાત્રા યોજી સ્થાપના કરવામાં આવી હતી. તે સમય નગરનું વાતાવરણ ઢોલ, નગારા, ટેમ્પો અને ભક્તિમય ગરબા સંગીત સાથે ગુંજી ઉઠ્યું હતું. છેલ્લા ઘણા વર્ષોથી મા દશામાના વ્રતનો પ્રચાર વધ્યો છે. દશામાના ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ડભોઈ નગર તેમજ તાલુકામાં પણ અવદશા દૂર કરનારા મા દશામાની ઘેર ઘેર સ્થાપનાઓ થયેલ છે. આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી દૂર થાય છે અને સુખ સંપત્તિની સ્થાપના થાય છે તેવું મા દશામાનું આ વ્રત છે. ડભોઈ સિનોર ચોકડીથી પોતા બાયપાસ રોડ પર નાંદોદી ભાગોળ દીવાન પાસે dasha હરિતમાં દશામાનું ટેમ્પો મંદિર આવેલું છે, જેને ધજા, પતાકા કે ઘાસ અને લાઇટ ડેકોરેશન વડે સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે. મહાઆરતી પાંચ વાગે ધૂમધામથી કરવામાં આવે છે અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ મા દશામાના દર્શન કરવા માટે ઉમટી પડે છે.
અત્રે દર્ભાવતી નગરી નાંદોદી ભાગોળ પાસે પિતરાઈ તળાવ આવેલું છે, ત્યાં દશા માતાનું ચમત્કારિક મંદિર છે. અને લોકવાયકા મુજબ વિસળદેવ રાજાએ દસ દિવસ માતાજીની આરાધના કરેલી અને માતાજી પ્રગટ થયેલા અને રાજાને વરદાન આપેલું કે જે ભાવિક ભક્તો દર્ભાવતીમાં દરેક ભાવિક ભક્તો જે મારું પ્રેમ પ્રેમ પૂજક પ્રેમ ભાવપૂર્વક પૂજન કરશે એની હું મનોકામના પૂર્ણ કરીશ. એ પ્રમાણે દરેક ભાવિક ભક્તો દર્ભાવતીના દસ દિવસ માતાજીની આરાધના કરે છે, પૂજન વિધિ કરે છે, ઉપવાસ કરે છે અને દસ દિવસ પૂજન વિધિ કરી અને દસમા દિવસે સવારે ચાર વાગ્યાને આસપાસ એની માતાજીની એ તળાવમાં કે નદીમાં એનું વિસર્જન કરે છે. અને દસમા દિવસે અહીં દશામાના મંદિરે ભવ્ય આપણે ડાયરો અરે સોરી ભંડારો યોજાય છે અને બધા ભાવિક ભક્તો અહીં પ્રેમથી પ્રસાદી લે છે. મહત્ત્વ એવું છે કે ખરેખર જે ભાવિક ભક્તો દસ દિવસ શ્રદ્ધાપૂર્વક માતાજીની જે પૂજા વિધિ કરે છે અને ઉપવાસ કરે છે તો માતાજી એના અવશ્ય પરચા આપે છે અને એની બધી મનોકામના પૂર્ણ ભક્તોની થાય છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.